નહેરુએ જાણી જોઈને એંસી ટકા પાણી પાકિસ્તાનને આપી દીધું અને વીસ ટકા આપણે રાખ્યું, એ નહેરુએ કરેલી ભૂલ હતી. બે રીતે જોવા જાવ, એક રીતે કે ટોટલ પાણીનો જથ્થો જે છે અને ટોટલ એનું જે બેસિન એરિયા છે એના આધારે તમે ભાગ પાડો તો એ પણ એક લોજિકલ બેઝ બને છે કે એને પાણી વધારે, એના આ બધી નદીઓનો બેસિન એરિયા વધારે પાકિસ્તાનમાં છે, ભારતમાં નહીં, તો એનો હક વધારે થાય. બીજી વાત કે આપણે જ્યારે દક્ષિણ એશિયાની અંદર મુખ્ય દેશના રૂપમાં છીએ, રાઈટ, તો આપણે હંમેશા એક ઉદાર અને માનવતાપૂર્ણ દ્રષ્ટિ રાખી છે, ચાહે નેપાળ હોય, પાકિસ્તાન હોય, શ્રીલંકા હોય, બાંગ્લાદેશ હોય, આપણે એને કંઈક વધારે આપ્યું છે એની પાસેથી લેવાની સરખામણીએ. ઇવન એ નીતિનું પાલન ભાજપ સરકારે પણ કર્યું છે. ઓગણીસો સોરી સુષ્મા સ્વરાજજી જ્યારે વિદેશ મંત્રી હતા, બાંગ્લાદેશ સાથે આપણે જે જુદા જુદા ક્ષેત્રને લઈને સરહદ અસ્પષ્ટ હતી, તો આપણે વધારે ક્ષેત્ર એને આપ્યા, સોમો બંધારણીય સુધારો, અને ઓછા ક્ષેત્ર આપણને મળ્યા. તો હવે આજથી વીસ વર્ષ પછી કોઈ એમ બોલી શકે કે સુષ્મા સ્વરાજની ભૂલ હતી, આટલા ક્ષેત્ર એને આપી દીધા. ના, એ ભૂલ નથી.